જયમલ, તું હેમાં આવ્યો? બસમાં આવ્યો કે ટ્રેનમાં આવ્યો ઘરેથી?
બસમાં.
બસમાં આવ્યો. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને રેડી થઈ નાસ્તો કરીને ચા પાણી પી અને આવી ગયા છે ખેતરમાં. અને ખેતરમાં શું કામ આવી ગયા છે હું તમને બતાવું.
કપ્પા વીણવા માટે.
જોઈ શકો છો આ બાજુ. અને અંકિત ક્યાં? આ બાજુ અંકિત બોલતા ખરો? અંકિત ક્યાં દેખાતો નહીં?
કેમ કેમ કે
હે, તો કપાસમાં અંકિત બોલતા ખરો છે અંકિત. અને અંકિત તો કીધું ન કહે કે કાલે કહેતો તો વિડીયો શૂટ કરો. અને આ બાજુ છે હિતો અને પેલી બાજુ મોટા બેન ને બધાય.
અમારે વેકેશન પડ્યું છે એટલા માટે અમે કપ્પા વીણવા આવી ગયા છે.
હે, તો હિતન ભાણિયાવન
આ એલી ગાંડી છે.
ભાઈ ભાઈ બહેનને વેકેશન પડી ગયું એટલે કપાસ વીણવા માટે આવી ગયા. વેકેશનમાં રજા થોડાક દિવસની છે, તો આજે દિવાળીના દિવસે પણ કપાસ વીણવાનું કામકાજ હાલે છે. તો બધાને happy diwali હે ને, અને એડવાન્સમાં નવા વર્ષના રામ રામ બધાને. નહીં તમારે કાંઈ કેવું છે? બોલો હિતા, તારે
શું
કાંઈ કેવું છે ને દિવાળીનું, નવા વર્ષનું?
માર છે ઈ કાલ હાવ
ભજીયા પૂરી
કાલે કહેવાનું એમ. અને અંકિત હું કે, હું અંકિત કેવું તાર? અંકિત કંઈક તમને બધાને ખાવા બોલાવે તો બધા આવી જાજો, નજીક નજીકમાં હોય દૂર હોય વિડીયો ખાઈ લેજો ને અંકિત. ભજીયા અને પૂરી ને એવું બનાવીને ખાવું હોય અંકિતને, એવું કહે છે અંકિત. તો જોઈએ હવે બનાવે છે કે નહીં. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આવી ગયા મોબાઈલ જોવા આવ્યા કે ઓલું શું કહેવાય કપા વીણવા. અને આની ફેશન તો જો ફ્રેન્ડ્સ, હિતાની હિતાની ફેશન વાળા કપડાં પહેરે એટલે હિતા એવો હો. તો બધાય
ઓલું પરું ભાવ હોય
ચાર પાંચ ભાઈ બહેન બે ગયા છે ફોન જોવા.
આ મને સરે ફાડી આલ્યું આપે, સાહેબે ફાડી આલ્યું આપે.
એ
મારે મેરા નહીં લીધું કઈ લેવું
જો નિશાળમાં સાહેબે તોડી આલી એમ કે, સાહેબે તોડી જ દે ને, ફેશન વાળું પહેરે એટલે.
એને એકલે લેવલો એ ગાંડો નવી થોડું વેણાતે કે એકલે પાકે આ બોંદીને આવજે હું જઈ જશે.
હમ એક નિકાલો થતો. તો ફ્રેન્ડ્સ કપાસ વીણી જઈએ ને હવે જઈએ છે, સાંજ થઈ ગઈ છે. તો અંકિત અને જયમલ, જયમલે છે એટલે ઠંડી લાગે.
આ જયમલ છે.
આ જયમલે ઠંડી લાગે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે. અત્યારે કામ કરીને આવ્યો તો ઠંડી લાગે. તો જયમલ તું શેમાં આવ્યો? બસમાં આવ્યો કે ટ્રેનમાં આવ્યો ઘરેથી?
બસમાં.
બસમાં આવ્યો. હા, બસમાં શું જોઈ કે તો ખરો?
બલૂન હે.
હેવું છે બલૂન ભાળી. બલૂન એટલે શું?
વિમાન.
વિમાન ભાળી. એમ પછી બીજું શું ભાળી અંકિત? ત્યાં શું ભાળી?
ગધેડ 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 વાળે એમ એટલે
કઈ નહીં.
હે, કઈ નહીં.
કઈ નહીં.
ગધેડી બાળે કે નહીં?
અંકિતે કઈ નહીં જોયું.
એ ગધેડું ભૂલું ભાઈ
અંકિત સૂતું સૂતું આવ્યું હે ને અંકિત. પછી ઓરિસ્સા તે સોનલ તે મૂર્તિ જોઈ હેને? મૂર્તિ જોઈ
હનુમાન દાદાની
હનુમાન દાદાની,
અને શંકર ભગવાન.
કેવો ફાળી વિલો?
શંકર ભગવાનની. તો હનુમાન દાદાની ને શંકર ભગવાનની મૂર્તિ ને એવું બધું જોતા જોતા આયા, એટલે પાછા અમને આવીને કે આવું જોયું અમે એમ, હે ને. તો સૂર્યનારાયણ ભગવાન પણ આથમવા તરફ જઈ રહ્યા છે, એટલે કેવું વાતાવરણ લાગે એકદમ નહીં? હા, અને આજે છે દિવાળી, એટલે થોડા વહેલા હાલતા થઈ ગયા છે ને. તો ફ્રેન્ડ્સ, શું કહેવાય, અલ્કેશ અને અમારો ભાણિયો લેવા ગયા હતા ફટાકડા, તો આવું કંઈક લાવ્યા છે. આ શું કહેવાય? આ
એ મને
કડી બમડી લાવ્યા. અને આ કેવો બમ?
એ પણ હજી એવી રીતનું છે.
આ ને આ ને આ ને આટલા બધા લાવ્યા છે. આ આ આ કોના?
આ મારા.
આના અંકિતના, ઓરિસાના, હા, હિતાના.
તે ફોડવાની એ મોનો એક મને
હવે ફોડીને દેખાડીએ.
તેરી એ તું ત્રણ ત્રણ લીધી તે.
ઓલી લાય આ સુરસુરી, આ આવું મોટું નહીં આવે બીજી હતી.
એવું મને કાલ વાગે હિતા, એવું એ કાલ વાગે.
હવે કાલ.
હા, તેરી ઓલું.
નહીં હવે ફૂટે, નહીં ફૂટે.
એ હિતા કનાયું આમ કે કામ ફૂટે.
બધા ફોડીને તમને બતાવીશ.
હિતેશની.
ઓ ડબલ ધડાકા એમ કે ને.
ડબલ ધડાકા હે?
હા, ડબલ ધડાકા.
ડબલ ધડાકા.
મને તો શું ખબર નહીં પડે એમાં ડબલ ધડાકા અને ચકલી બોમ્બ.
કઈના ડબલ ધડાકા?
આ નાના છે એટલે મને બીક લાગે છે થોડી થોડી, એટલે નાના લાગે.
આટલું જ ખાલી માર થોડું.
ભર ચાલુ ઉપર.
મમ્મા ભારી વિડિયો ઉતારે.
એવું નહીં હોય, ડબલ ધડાકા.
હિતા હજી મને દિલા. બોલવાનું
હિતા, અંકિત, તો ડબલ ધડાકા ફોડ.
મને કઈ લાગે.
કાળિયો.
ખૂબ પસંદ.
Yes yes yes.
Yes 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 yes.
ખડા ખડા. ઓય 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 યાર. તો નમસ્કાર મિત્રો, કપાનો ગાડો ભરી લીધું છે. આવ જવાના છે કપા ખાલી કરવા ગામમાં.
તું બોલ ને.
નમસ્કાર મિત્રો, આપણે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
અને કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો અને શેર કરજો.
હો.
સબસ્ક્રાઇબ.
કાલ હું કોઈ ખાય અવાજ આવે લગભગ.
તો ફ્રેન્ડ જોઈ શકો છો તમે, આટલી બધી ભારી ભરી દીધી છે ગાડામાં અને હવે બળદથી લઈ જઈશે નહીં.
હા મોતે
તો હજી હવે તો અમુક અમુક જગ્યાએ ને ઘણી બધી જગ્યાએ ટ્રેક્ટર આવી ગયું છે, પણ આ જગ્યાએ બળદ છે.
આ જગ્યાએ બળદ છે.
અમુક જગ્યાએ થોડીક ઘણી જગ્યાએ 10%, 10% હદી નહીં હોય નહીં,
એક બળદ આ ઊભો છે અમે,
10%, હા 10% જેટલા ગાડા રહ્યા હશે. તો તમારે આ ગાડું છે આવું કે નહીં કમેન્ટ કરજો નહીં.
અને બળદ આ ઊભો છે આગળ.
હા, આટલી ભારી ભરી કેટલી ભારી હશે કમેન્ટ કરજો.
14-15 હશે.
હા, 14-15 છે, પણ વજનવાળી ગાડી છે હે ને અંકિત?
વજન વાળી ગાડી છે.
ઓલી ગાડી પર પડી આય.
અને અંકિત અને ઉર્ષા બે ભાઈ બહેન શું કરે?
ખાસ માણા બટા બટા મફળા ખાઈ રહ્યા છે અને ખાસ માણા હીચી રહ્યું છે.
અને સપના હિંચકા ખાય છે હે ને?
હા, એટલે 12 મણ કપાસ થાય
હિસકા ખાતે ખાતે પડી હતી જાય છે.
સપના રહે.
હા રેન્ડુ.
12 મણ જ થાય કોનો?
આપણો.
હમ.
તો કેટલા પૈસા થાય?
કેટલા પૈસા વેચતા થાય ત્યારે ખબર પડી જાય કેટલા પૈસા થાય.
વેચી આગળ. ઓરી હું મોકલવાની મેં કરી.